તો કચ્છ ખાતે રાપરમાં બારે મેઘ ખાંગા. રાપરમાં મુશળધાર 13 ઇંચ વરસાદ વરસ્યો છે. રાપરમાં રાત્રી દરમિયાન સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. રાપર ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ. ગાંધીધામ, અંજારમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભુજ, ભચાઉ અને લખપતમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. નખત્રાણામાં 2 ઇંચ, અબડાસા, મુન્દ્રા 1 ઇંચ વરસાદ, તો માંડવીમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદની પરિસ્થિતિમાં તંત્ર દ્વારા સૂચનો અપાયા છે. સૂચનોનું પાલન કરવા તેમજ ભયજનક નદી નાળાથી દૂર રહેવાની અપીલ. ભારે વરસાદના કારણે કચ્છમાં 6 જેટલા રસ્તાઓ થયા છે પ્રભાવિત. રોડ રસ્તાઓ પ્રભાવિત થતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. તો રસ્તાઓ પર અવરજવર ન કરવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. જી હા, બિલકુલ, ભારે વરસાદથી 6 ડેમ ભરાતા નાગરિકોને સાવચેત રહેવાનો અનુરોધ કરાયો છે. મધ્યમ સિંચાઈ યોજના હેઠળ કુલ 9 ડેમ સંપૂર્ણપણે ભરાયા હોવાના અહેવાલ સપાટી પર આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીરાજજી, રાપરમાં બારે મેઘ ખાંગા જોવા મળી રહ્યું છે. રાપરમાં મુશળધાર 13 ઇંચ વરસાદ વરસ્યો છે. શું છે હાલની પરિસ્થિતિ?
ચોક્કસથી દક્ષા, જણાવી દઉં કે જે રીતે કચ્છ ઉપર જે લો પ્રેશરનું થયું હતું, જેના કારણે તેને વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના કારણે ભાગરૂપે કાલ રાતથી જે લગભગ કહી શકાય તો જે રાતથી વરસાદ શરૂ થયો હતો, અત્યાર સુધીમાં જે સૌથી વધારે વરસાદ છે એ રાપર તાલુકામાં નોંધાયો છે. લગભગ 15 ઇંચથી વધારે વરસાદ અત્યારે જે લાસ્ટ જે માહિતી આવી છે 12 વાગ્યા સુધીમાં, ત્યાં સુધીમાં નોંધાયો છે. ખાસ કરીને 10 ઇંચ વરસાદ છે એ જબરસા જે રવેચી હાઈવે છે ત્યાં પકડાયો છે, જેના કારણે જે તાલુકા તંત્ર દ્વારા છે અત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી છે ત્યાંથી ત્રંબો જસરા રવેચી રોડ, રાપર તાલુકો, ભચાઉનો રામવાવ rapar રોડ, સુવઈધામ જીલપરી રોડ અને વામતા લખોટા અને કમરિયા રોડના ભચાઉ તાલુકાના આ તમામ તમામ રોડ બંધ કરવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરું અંજારની, અત્યારે આપણે અંજારની પરિસ્થિતિ 4 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે અને ખાસ કરીને અત્યારે જે વરસાદની જે અત્યારની લેટેસ્ટ આગાહી છે એ પ્રમાણે સત્તાપર, અજાપર અને મોડવદર અને મીઠી રોડ સહિતના તમામે તમામ રોડ જે રસ્તાઓ છે એ તંત્ર દ્વારા બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે અત્યારે જે વરસાદનું જે છે જોર હજી વધી રહ્યું છે અને હજી આવતા જે 6 કલાક છે 8 કલાકમાં છે અતિ ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે જો વાત કરું જે પૂર્વ કચ્છની, તો પૂર્વ કચ્છના જે સૌથી વધારે વરસાદ છે એ રાપરમાં નોંધાયો છે. રાપર તેમજ ખાસ કરીને જે ગાંધીધામથી જે કચ્છનો જે રાપરથી સામખિયાળીને જોડતો જે હાઈવે છે, જે કચ્છને જીવાદોરી સમાન કહી શકાય છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદની અસર સામાન્ય જીવન પ્રવાહ ઉપર અસર કરતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જી
પૃથ્વીરાજજી, મહત્વનું છે કે સાંબેલાધાર વરસાદના કારણે ઠેર ઠેર માર્ગો પર વરસાદી પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેવા પ્રકારની સમસ્યાનો સામનો અત્યારે લોકો સહિત સ્થાનિકોને, રાહદારીઓને કરવો પડી રહ્યો છે?
જી, અત્યારે ખાસ આપને હું લાઈવ દ્રશ્ય બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો આ અંજારની એક સોસાયટી છે. સોસાયટીનો જે મુખ્ય માર્ગ છે એના પર જોઈ શકાય જે છે ઓછામાં ઓછું 5 થી 7 ઇંચ પાણી જે કહી શકાય તે પાણી ભરાઈ ગયું છે. અને ખાસ કરીને અત્યારે બપોર પછીનો જે વાહન વ્યવહાર એકદમ ઠપ થઈ ગયો છે. લોકો બિનજરૂરી વરસાદના કારણે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અને ખાસ કરીને તંત્ર દ્વારા પણ અત્યારે જે નીચાણવાળા વિસ્તાર છે, કારણ કે જે વરસાદના કારણે, અવિરત વરસાદના કારણે તેને કચ્છના જે છે મધ્યમ સિંચાઈના જે 6 ડેમો છે, 9 ડેમો છે તે પણ અત્યારે ઓવરફ્લો થઈ ગયા છે, જેના કારણે તેને તંત્ર દ્વારા એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં સતર્ક રહેવાનું તમામે તમામ જે લોકો છે એમને સૂચના દેવામાં આવી છે. અને ખાસ કરીને અત્યારે જો વાત કરું અંજાર તાલુકાની, તો આપ જોઈ શકો છો આ એક સોસાયટી જે સોસાયટીના મુખ્ય માર્ગો પર પણ અત્યારે છે વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે થઈને જે વાહન ચાલકો છે તે પણ તકલીફ કરી છે. અને લોકોને પણ તંત્ર દ્વારા એટલી અપીલ કરવામાં આવી છે કે બિનજરૂરી જો ન હોય તો ઘરની બહાર ન નીકળવું અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તાર અત્યારે સતર્ક મોડ ઉપર રાખવામાં આવે છે. જી.
પૃથ્વીરાજજી, સ્ક્રીન પર જોવાતા દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે જાહેર માર્ગો પર પણ ઠેર ઠેર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે. તંત્ર દ્વારા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરાઈ છે કે કેમ?
ચોક્કસથી કહી શકાય કે જે રીતે વરસાદની આગાહી હતી ત્યારે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો છે તે અલગ અલગ જગ્યાએ તૈનાત કરી દેવામાં આવી હતી. એક એનડીઆરએફની ટીમ પણ જે છે સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. ખાસ કરીને અત્યારે જે વરસાદી છે એ રહી રહીને થોડી થોડી વારે વરસાદ વધી રહ્યો છે અને ખાસ કરીને જે નીચાણવાળો વિસ્તાર છે અને ખાસ કરીને જે કહી શકાય જે મુખ્ય માર્ગો છે ત્યાં પણ રોડ પર પાણી ભરી વળ્યા છે. ખાસ અત્યારે જે લોકોને જે તકલીફ થઈ છે એ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના કારણે હોય અથવા તો જે કહી શકાય પાણીનો યોગ્ય નિકાલ ન થતા એટલે લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવી પડે છે. તો ક્યાંક ક્યાંક ને ક્યાંક અહીંયા તંત્રના પણ બેદરકારી દેખાય છે, કારણ કે જે આ જે એલર્ટ છે એ લગભગ 48 કલાક પહેલા દઈ દેવામાં આવ્યો હતો. એટલે જે કરી ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારમાં છે ત્યાંથી પાણીનો યોગ્ય નિકાલ કરવો એ તંત્રની પહેલી જવાબદારી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદી પાણી ભરાવાના કારણે અને ખાસ કરીને વરસાદ અત્યારે જયારે એનું જોર પકડી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે જે પીક વેવ ઉપર છે, જે રીતે છે જે વરસાદ વધી રહ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક જે પાણી કાઢવાની કામગીરી છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે કહી શકાય એમાં વિલંબ થઈ રહ્યો છે, જેનો અત્યારે ભોગ છે એ આમ જનતા બની રહી છે. આપ જોઈ શકો છો આ સોસાયટીના માર્ગ જોઈ શકો છો, તમામે તમામ જે સોસાયટીના માર્ગ છે આ મુખ્ય માર્ગો છે. મુખ્ય માર્ગો ઉપર જો આટલું પાણી હોય તો આપ સમજી શકો છો જે નીચાણવાળા વિસ્તાર હશે, જે ખાસ કરીને જે ગામડામાં છે, જે ખાસ કરીને રાપરનો વિસ્તાર છે, ત્યાં જે અત્યારે પાણી ભરાવાના કારણે જે પાણી ભરાય છે ત્યારે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ચોક્કસથી પૃથ્વીરાજજી, મહત્વનું છે કે મધ્યમ સિંચાઈ યોજના હેઠળના હાલ કુલ 9 ડેમો સંપૂર્ણપણે છલકાયા છે. ડેમ નજીકના કેવા પ્રકારના દ્રશ્યો છે, સાથે જ કોઈ પણ અનિચ્છનીય બનાવ બનતો અટકી શકાય તે માટે તંત્રએ શું પગલાં લીધા છે? બીજી તરફ ખેડૂતોનો શું પ્રતિસાદ અત્યારે જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી જેમ મેં કહ્યું, ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે સવારથી જ જે કામે લાગી ગઈ હતી. ખાસ કરીને જે નીચાણ વિસ્તાર જે આજે 9 ડેમો છે એમાં ખાસ કરીને જે મધ્યમ ઊંચાઈવાળા જે સિંચાઈવાળા જે ડેમો છે એ ઓવરફ્લો થયા છે, જેના કારણે તેને કદાચ ડેમના દરવાજા ખોલવા પડ્યા છે. જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણીનો પ્રવાહ વધે તો એના માટે તેને તંત્ર દ્વારા પહેલેથી જ અલર્ટ મોડ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે નીચાણવાળા ગામડાનો વિસ્તાર છે ત્યાં લોકોને નદી કાંઠે ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. ખાસ કરીને જે વિસ્તાર છે જ્યાં પાણીનું છોડવામાં આવે તો એ ખાસ નદી નાળાવાળા વિસ્તારમાં કોઈ જવું નહીં તેવું અત્યારે જે વહીવટી તંત્ર દ્વારા જે છે ચોક્કસથી લોકોને સૂચનાઓ આપવામાં આવી છે. પોલીસ તંત્રને પણ કામે લગાડવામાં આવી છે. ખાસ કરીને કોઈ જે દરિયાઈ કાંઠાવાળો વિસ્તાર છે અને ખાસ કરીને જે નદી તળાવવાળા વિસ્તાર છે ત્યાંથી પાણીનો પ્રવાહ વધી શકતો હોય, અચાનકથી વધી શકે તો ત્યાં પણ લોકોને અવર જવર ઓછી થાય તેના માટે પોલીસ તંત્રને પણ એલર્ટ કરવામાં આવી છે. અને ખાસ કરીને લોકો દ્વારા અત્યારે જે કલેક્ટર દ્વારા છે ખાસ અપીલ કરવામાં આવી છે. એક જે નંબર છે ડિઝાસ્ટર મેનેજમેન્ટના જે માહિતી માટેના નંબર છે એ પણ આપે છે. એમરજન્સી પણ નંબર જાહેર કરવામાં આવે છે. અને ખાસ અત્યારે જે તમામે તમામ જે નીચાણવાળા વિસ્તારો છે, જે ખાસ કરીને જે ડેમોમાં પાણી છોડવામાં આવે તો કોઈ મોટું નુકસાન ન થાય તે માટે લોકોને પણ અત્યારે સતર્ક કરવામાં આવે છે. અને ખાસ કરીને જો વાત કરું ખેડૂતોની તો એક રીતે કહી શકાય કે અત્યારે જે ઉભા પાક હતા એટલે ક્યાંક ને ક્યાંક ચિંતા પણ થવા રહી છે, કારણ કે જે પાક વાવતર કરવાનું હતું એ વાવતર થઈ ગયું છે, પરંતુ આજે અણધાર્યો જે વરસાદ છે અને ખાસ કરીને જે હવાનો પ્રભાવ વધી રહ્યો છે તેને કારણે કહી શકાય કે જે નાનું સ્વરૂપ હતું વરસાદનું હતું, જે ગઈકાલે કંઈક જે પાકો છે એને નુકસાન, ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય પણ છે. અને ખાસ કરીને અત્યારે જે તમામે તમામ ખેડૂતો છે એનામાં પણ એક ચિંતાનો ભય સતાવી રહ્યો છે, કારણ કે જે વરસાદનું પાણી છે એ થોડી વાર બંધ રહે છે, થોડી વાર પાછું પાછું ફરી ચાલુ થઈ જાય છે. અને હજી આગામી 24 કલાક સુધી કચ્છ ઉપર જે છે એ રેડ એલર્ટ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જતા કહી શકાય ખેડૂતોનો જે ચિંતાઓ છે, સાથે સાથે જે સ્કૂલો છે, સ્કૂલ જે છોકરાઓને સ્કૂલો હતી એ પણ આજે શૈક્ષણિક કાર્યક્રમ જે છે એ બંધ કરવામાં આવ્યું હતું. તમામે તમામ સ્કૂલને સવારથી જ જાહેર કરી દેવામાં આવ્યું હતું કે કોઈ પણ સ્કૂલ અત્યારે રજા રાખવામાં આવે અને ખાસ કરીને અત્યારે કોઈ એવી અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર અત્યારે જે સતત ખડે પગે રહ્યું છે.
પૃથ્વીરાજજી, આગળ પૂછવા માંગીશ કે વરસાદી પાણીથી જે વિસ્તારો અસરગ્રસ્ત થયા છે તે વિસ્તારના લોકો માટે તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ?
જે ચોક્કસથી જે રીતે મેં કહ્યું કે નીચાણવાળા વિસ્તારો ખાસ કરીને અત્યારે આ વરસાદમાં જે છે રાપર અને ખાસ કરીને ભચાઉ અને અંજાર તાલુકો છે એ કંઈક ને ક્યાંક જે કહી શકાય કે પાણીમાં થયું છે અને લોકોને પહેલેથી જ એલર્ટ મોડ પર રાખી દેવામાં આવે. પરંતુ આપણે કેટલાક છોકરાઓ છે, શું છે વરસાદની મજા લઈ રહ્યા છો?
બસ મજા જ મજા. સ્કૂલ તો આજ બરોબર વરસાદ થયો ને સ્કૂલની છુટ્ટી પડી ગઈ.
આજ કેવો વરસાદ થયો? અચ્છા, સ્કૂલની છુટ્ટી પડે એટલે મજા આવી ગઈ એમ?
એક્ઝામ હતી, એક્ઝામ પણ કેન્સલ.
તમે ચોક્કસથી કહી શકાય કે છોકરાઓ બાળકોમાં પણ એક આજે આ રજાને લઈને એક વસ્તુ છે કે ભાઈ સ્કૂલમાં છુટ્ટી પડી ગઈ છે, જ્યાં એક્ઝામ હતી તે પણ કેન્સલ કરવામાં આવી છે. જેથી કરીને છોકરાઓ છે એ વરસાદની પણ મજા લઈ રહ્યા છે. સાથે સાથે જે તંત્ર દ્વારા છે અત્યારે તૈયારી કરવામાં આવી છે તે પ્રમાણે જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં જરૂરત પડે પર જો સ્થળાંતર કરવું પડે તો એના માટે પણ ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. ખાસ કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા અત્યારે જે છે એક જે નંબર છે, ટોલ ફ્રી નંબર છે, એ પણ જાહેર કરવામાં આવ્યો છે, જેના કારણે તેને તમામે તમામ જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં સંપર્ક વિહોણા ન બની શકે તે માટે તમામ પ્રકારની અત્યારે તૈયારીઓ જે છે જિલ્લા તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે, ખાસ કરી જે નીચાણવાળા વિસ્તાર છે એના માટે. જી.
જી પૃથ્વીરાજજી, મહત્વનું છે કે ભારે વરસાદ, સાંબેલાધાર વરસાદી બાદ જે પાણી ભરાવાના દ્રશ્યો કચ્છ ખાતેથી અત્યારે સામે આવ્યા છે, તેને લઈને કહી શકાય કે આ વરસાદ નહીં અપિતુ આફતનો વરસાદ ગણી શકાય કે કેમ, શું લાગી રહ્યું છે આપને?
જી, ચોક્કસથી દર્શક કહી શકાય, કારણ કે આ આફતનો જ વરસાદ છે. આપ જોઈ શકો છો કે આ જે સોસાયટી છે એનો મુખ્ય માર્ગ છે અને ખાસ કરીને અત્યારે જયારે લોકોની છે ને અવર જવર એકદમ બિલકુલ જેને કહેવાય ન અવર પ્રમાણે થઈ ગઈ છે. અત્યારે આપ જોઈ શકો છો એકાદ બે વાહન જે છે એ આ રસ્તા પરથી વિસ્તાર નીકળી શક્યા છે અને જોઈ શકાય કે લોકો પણ અત્યારે કહી શકાય આ આફતનો વરસાદ સમજી રહ્યા છે અને ખાસ કરીને જે બિનજરૂરી ઘરથી બહાર નીકળવાનું હોય તો એ ટાળતા હોય છે અને અત્યારે જે વરસાદ છે જલ્દીથી જલ્દી પૂરો થઈ જાય અને જલ્દીથી સ્થિતિ છે સામાન્ય થઈ જાય તેવી જ લોકો અત્યારે પ્રાર્થના કરી રહ્યા છે. કારણ કે કચ્છમાં જ્યારે પણ 4 ઇંચથી વધારે વરસાદ પડતો હોય એટલે કહી શકાય કે કચ્છવાસીઓને ખમાયો એટલો વરસાદ નથી. એટલે ક્યાંક ને ક્યાંક હવે મેઘરાજાને ખમૈયા કરવાની કચ્છવાસીઓ છે એ ક્યાંક ને ક્યાંક અપીલ કરી રહ્યા છે કે હવે મેઘરાજા ખમૈયા કરો અને આ વરસાદને આફતનો વરસાદ બંધ કરો.
જી પૃથ્વીરાજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છ ખાતે રાપરમાં બારે મેઘ ખાંગા, રાપરમાં મુશળધાર 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર જોઈ શકાય છે. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે કચ્છવાસીઓ મેઘરાજાને ખમૈયા કરવા માટેની પ્રાર્થના હાલ કરી રહ્યા છે. જી હા, બિલકુલ 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. રાપરમાં રાત્રિ દરમિયાન સાંબેલાધાર વરસાદ વરસ્યો હતો. રાપર ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. ગાંધીધામ, અંજારમાં 4 ઇંચ જેટલો વરસાદ, તો ભુજ, ભચાઉ અને લખપતમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે નખત્રાણામાં 2 ઇંચ, અબડાસા અને મુન્દ્રામાં 1 ઇંચ જેટલો વરસાદ, તો માંડવીમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની પરિસ્થિતિમાં તંત્ર દ્વારા સૂચનો અપાયા છે. સૂચનોનું પાલન કરવા તેમજ ભયજનક નદી નાળાથી દૂર રહેવા માટે તંત્ર દ્વારા લોકોને અપીલ કરાઈ છે. તો ભારે વરસાદના કારણે કચ્છમાં 6 જેટલા રસ્તાઓ પ્રભાવિત થયા છે. રોડ રસ્તાઓ પ્રભાવિત થતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. તો રસ્તાઓ પર અવરજવર ન કરવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. સાથે સાથે ભારે વરસાદથી 6 ડેમ ભરાતા નાગરિકોને સાવચેત રહેવાનો અનુરોધ કરાયો છે. ઉલ્લેખનીય છે કે મધ્યમ સિંચાઈ યોજના હેઠળના કુલ 9 ડેમ સંપૂર્ણપણે ભરાયા છે. તો બીજી તરફ નાના ભૂલકાઓ વરસાદના કારણે ભરાયેલા પાણીમાં મજા માણતા પણ જોવા મળ્યા છે.